ભાઈબંધ, હું કે તો ખબર છે, હું કહેતો કેટલી તકલીફો પડી લે ગોમમાં જવાનું, ખરેખર હેઠતું જવાનું ને ખરેખર એટલો કંટાળો આવી ગયો.
હા,
તને બાઈક લાયા ને બે જણા ભાગમાં લાયા ને સારું કર્યું.
ત્યારે ઘેર જઈને વાત ના થોત.
હાય,
યાદ આવી ગયું નહીં
પણ આ તો હું કે લે હું બાઈક લેવા ઘણી જગ્યાએ ગયેલો છું કે મારે ગામમાં જવું છે તો બોલો બાઈક ના હાલે લે, ખાલી શાકભાજી લેવા જવું ને તો ના હાલે.
અરે
બોલો, હું એકલો જ પૈસા ના ખર્ચી શકું, પણ આ તો હું છે કે આપણે બે થોડા થોડા કરી,
વાત આ એકાદ હશે ને આપડે બે હંગાજી જ જવાનું. જો જવું હોય ને આપડે બે હંગાજી જ જવાના.
એ વાત સાચી છે.
તારા હગોમ જવાનું હોય તો હંગાજ જવાનું, મારા હગોમ જવાનું હોય તો હંગાજી જ જવાનું. આપડે દુઃખ કાઢ નાખ્યું છે,
તાણ હું દુઃખ કાઢી નાખ્યું લ્યા આખી જિંદગી નું. લે જવા દેજે, ભૂખે લાગી છે મને તો.
મને એ લાગી છે.
એક તો આ બકરો કેટલું ખાઈ જાય છે. હું તો દાવો લાય એમ થાક્યો, એટલે લાવતો તો વારે થઈ જાય ને તરત ખાઈ જાય. શું કરવાનું, થાકી જવાય છે દાવો લાઈ લાય. મારો છોકરો એ તો શું જતો રહે, દેખાતું નહીં. બકરા પાવાનું પોણી પાછું છે, લોબેન લેવા જવું પડે, પાછું પોણી જ નહીં. લો, તમારે ખાવું હોય તો ખો, મારે કોઈ નહીં. હવે મને તો હેડાતું એ નહીં. ઓહો, બરોબર બરોબર.
ભાઈબંધ,
હા, શું છે લાયા ગાડી તમે?
આ હોય તું નોમ લખાવું છે કંટો.
હા,
અને હોય અમુક કોટા બોટા નાખતા ના, ડાળું થોડું આગું રાખવાનું પાછું.
આમ તો અમારા મેલ અમારા મેલ્લામાં બાઈક આવી ગયું છે લે, ભલે સેકન્ડમાં લાયા છે પણ આલ્યા છે પચીસ હજાર રૂપિયા.
એટલે
હું કેવું
પચીસ હજાર રૂપિયા
એટલે આ જગ્યા અમારી છે, કોઈ તમારી નહીં છે. તમે એમ કહો કોઈ કોઈ ના નાખો, ના ખા, બધું ના ખા. ઓહો,
ઓ નોમ છે શું જોજી?
ખાને આગું કર કે હું ઊભી કરું? પથરો લે લે. હા હા, સવાનું છે લ્યા. પચીસ હજાર રૂપિયા આલ્યા છે.
પચીસ આલ્યા છે પચીસ. પેલા નોમ જોજો પોપટલાલ હોય,
ક્યાંનું
એટલે આ ગાડી કોણ લાવી?
જમીન ઈવાની છે પોપટલાલની, જોજે નોમ છે જો લખેલું.
જમીન પર
એ કે છે પોપટલાલ કા જમીન અમારી છે, હોય કન તાર બાઈક લઈને ના જવાનું, એટલે જોજે હોય ત્યાં તો જોકું યાર, થોડું સાફ કરે દેખાય છે નહીં?
નહીં લે. ખાલ
તમારા વચન
એ ભાઈ ખરેખર તાર મગજ છે લે, કોઈ તારું કોઈ નોમ લખેલું છે હોય કણ?
તમારા વચન નીકળવું હોય ને તો હમી રીતે નીકળવું, દાદાગીરી ના કરવાની ચતુરજી. ઓવા પાછી ઓવા,
છે અમે બાઈક પર જઈએ છીએ હમા હમા.
હમ
ઓહો,
અમે તો ગમે તે પાણી વાળ્યું ને કોટા નાખી બધું એ કરીએ,
કોટા સો નાખશો? ઓય આ રોડ સો સો કોટા નાખશો તે?
પણ બાઈક નીકળે એટલો જ રસ્તો મેલ્યો છે કે અમે
હા, એમ
હા, એ તો રાખવો પડે, રાખવો પડે.
તાણ પાસે.
એમ એટલે ઓય અધરો નાખ્યો છે એટલે હું થોડો આગો નાખવાનો, એમ બાઈક નીકળી જવી જો અમારે.
અલ્યા બીજું કોઈ તને હું જશે લે, આ બાઈક લાયા છે એનું તો પૂછ કે ભલે પેડા ખવડાવજે, હું તો કે
પણ કોણ બાઈક લાવી છે ચારી?
અમે બે લાયા.
બે જણા ભાઈ બંધ લાયા.
આ સાક્ષી કોકનું લાવતા જ નહીં રાખ તમે.
મૂર્ખા, કોઈનું લાયા નહીં.
મને તમારા પર વિશ્વાસ હોય પાછું તમે.
રૂપિયા પચીસ હજાર રૂપિયા આલ્યા છે.
રૂપિયા પચીસ આલ્યા છે.
ઓવે, રૂપિયા પચીસ નહીં, હજાર.
હજાર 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 નહીં, પચીસ હજાર.
હમ હા,
અરે હમણાં થોડા દાડા પહેલા તો મારા ઘરે પૈસા ઉછીના લેવા આવ્યા તો શે વખત બાઇક લાવી દીધું, શું કર્યું તમે તો?
દાડા દુબળા હતા એટલે, દાડા દુબળા હતા એ વખત.
હા, આમ તો કે અમારા ઘરે પૈસા નહીં તને બાઇક છે કઈ લાયા હતા
ભાઈ બંધ બે જણા લાયા છે, હું એકલો નહીં લાયો લ્યા, પાર્ટનર છે મારો ગમે તે પણ.
તો એમાં લાગે છે હાથ મારી તો લાયા નહીં બાઇક. હા,
નહીં, હળાબાર હળાબાર કાઢ્યા છે બે હોય.
એટલે ચો તો એક હાથ મારી ફેવરીને લઈને આવ્યા.
કાગળે વાગળે શું આ ગાડીમાં કાગળે શું કે?
હળાબાર હળાબાર કાઢ્યા છે.
કાગળિયો તો
કાગળિયો શું કરવાનો? બાઈક જોવો છે કાગળિયો?
કાગળ એવું કરો આપડે કોઈ તલાટીની નોકરી નહીં ભાઈ બંધ, આપડે તો બાઈક જ જોવે.
હા,
પચીસ હાથમાં આવીને બાઈક લઈને આવ્યા છીએ. મોડલ છે હોળ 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 મોડલ.
ઓવો, હોળ મોડલ. અને મોડલ એટલે શું કીધું રે રે
હા તો શું છે, રીહેબળ છે લ્યા. આપણા મેલ્લામાં કોઈનું બાઈક નહીં એટલે રીહેબળ સારે એટલે
એમની પેલો એ મોડલ મોડલ કરતો હતો, એ મોડલ એટલે હું એ મને કોઈ ખબર ના પડે.
મોડલ એટલે આખરું જેમ માની લે કે તારો જન્મ દિવસ શું છે ઓગણીસો બાસઠ માં, એ મોને જાણ બન્યું હોય ને એ રી મોડલ.
તારીખ લખી ઓની
તારીખ, જન્મ તારીખ, ઓની જન્મ તારીખ હોળ તાર બાસઠ છે. કટકટ ઠોસી મુએ.
ના બાસઠ જ છે. ઓની હોળ છે, બે હજાર હોળ જન્મ તારીખ છે.
પોપટલાલ
એટલે તે તો બાઇક લાવે છે, જેના છોકરાની જન્મ તારીખ ને એવી વાતો કરો છો ને.
ઓની જન્મ
બાઈક
હા,
તારીખ બે હજાર બે હજાર બે હજાર હોળ છે.
બે હજાર હોળ છે.
ઓવા
બાઇક એટલું મોડલ થયું એમ કે જન્મ તારીખ નહીં કયો.
તમારું મોડલ છે ઈ છે. તમે શિયા મોડલ ના થઈ કયો ખાલી.
એટલે આ તો ઓગણીસો સુડતાલીસ માં દેશ આઝાદ કર્યો ને તાન તારો હી ખાલતો તો બધાને.
ગોજી બાપુ નાચ ના ના કાઢે છે.
હા હા, ઓહો,
અરે ગોધીજી લોકોએ જેલા છે લ્યો બસ હું કેમ તામનો છું હું.
શું કરવાનું?
એમાં મોટી ભરે અટકો થઈ ગયો. આમ તો કિલો દોઢ કિલો જો પેલા હશે, પણ હાલ તો મોટી ભરે છે.
અલે ચતુરજી, તમને ખબર નહીં, આ તો પહેલાનો જી ખાધેલો છે એટલે અમે ટકી રહ્યા છીએ.
એ વાને તો નામ રાખ
ઓહો, તમને ખબર નહીં હજી.
લે જીએ
હાલ વાનો રોટલો ખાવાના ફફાસીને કે હવે પેલા શું ખાધું?
જી જી શું હતો રે?
જી ખાધું.
પેલા તો ભેગો ઘેર રાખતા કે.
ગે ખાતો લે અરે તો ગે લે હેડ ઓના વાજે ટાઈમ બગાડ્યા વગર હેડ.
હા હા
બાઈક તો લાયા તો પણ તે છેતરાઈ ગયા છે બાઈકમાં, છેતરાઈ ગયા સો ટકા.
હમ ઓવા છેતરાઈ ગયા છે ને.
હા, અમે છેતરાઈ જાય.
કેમ છેતરાઈ ગયા છે કહું? હા, તમને ખબર પડે છે? આ બાઈક છે ને એક્સિડન્ટ વાળું બાઈક તો લઈને આવ્યા છે.
એ સેકન્ડ થોડું લીટું પડી પોપટલાલ, અને તમે રીહે બળો છે લે, આમાં બધી ખબર છે.
ના ના, એ એક્સિડન્ટ વાળું બાઈક છે.
ભાઈ બન તું જવા દે. આ તો શું છે કે રીહે બળો છે કે એટલે બધું કોમ્યો કાઢે.
જો સગા બગે મારો પણ શોપ વાળું બાઈક છે,
એ તો અમે લાવશું બાઈક કોક દાડો કોઈ એવું થોડું તમે બાઈક
તમારો કોમ નહીં.
એ પેલો બકરો પૂછે મરે,
લાવેલા અમે નહીં લાવીએ.
હા
એ તો અમારા દુકાન તમારે ચિંતા નહીં કરે, તમે તો જો જતા રહો ને જતા રહો હોમાં.
એ તો અમે તો હા મારે તો જવું જ છે.
તો
પેલો બકરો
એ તો રાખીએ છે અમે. આ ના ના નવાઈનું બાઇક લાયા છે જે પંચાયત કરે છે. અમે જો ને કરી બાઇક જ લાવવાના ના ને એવી વાત કરું પાછા. જિંદગીમાં કદી અમે બાઇક જ ના પાડી હોય ને ક્ષેત્રે તો જ્યાં પાછા એક્સિડન્ટ વાળું બાઇક લઈને આવ્યા પાછા ઊંચાઈ કરે છે મૂર્ખા.
ગામમાં જવું ગામમાં. તારનું હેડું તો હજી હેડી જ નહીં રહ્યું. ખબર કાકા,
અરે આ જીગા શું જઈશે ના તું? હા, શું જઈને એમ કે છે તને દાળ નાખવાનું કીધું બકરાને, તું શું શું ગામમાં મને ખાવા જતો રહે છે?
હું જાઉં છું ગામમાં જાઉં છું.
હા,
દાળું તો એ નાખો કે હું ગામમાં દુકાન જઈને આવું.
પણ એક બાજુ મને હેડાતું ને ના જોતો કરીને દારૂ લાવ્યો છું એમ કે છે. ના ના
દાળું તો હું પેલું તો હું લાઈન જો છું. આ એક ચોખ્ખી દાળી જેણી લઈને આયા છો તમે
ના ના તું તો રખડવા જ રહ્યો હોવા, તું તો રખડવાડું ઊંચો આવતો નહીં. શું કરવાનું મારે તો શું કહેવાનું? પછી કે આ ગામમાં વળી મને કેમ કે કે આવડો મોટો છોકરો છે પોપટા વળી હાથ ઉપર છોકરા પર, પછી મારા પછી મગજ બગડે પાછું.
કાકા.
ઓહો,
પેલું દેખાય છે, પેલું બધું ખાઈ ગયો, જુઓ ખાલી.
પણ તો પાછો હું પાડતો તો ફેર દારૂ હું જઈને લઈ આવ્યો.
જુઓ,
તમે
એ આ એક ડાળી જણી એક લઈને આયા છો, એમાં હું તમે મોટી મોટી વાતો કરો છો.
જીગા પણ તમે એક દારૂ લાઈન જતા રહ્યા હતા અને પાણી પાયું ને હેતો બકરો પાણી ના પાવું પડે.
ઓળખા થતું એટલે કરવાનું, ના થતું એટલે કોઈને પડી રહે, હું કરી દે.
જીગા તને ખબર નહીં પડતી, તું છે ને તું જિંદગીમાં તું કોઈ કરી કિંમત લાગતું નહીં મને.
પણ કેમ
અરે હું તને એક વાત કહું પડતું, પેલા અર્જુનજી શત્રુજી બે જણા બાઇક લાવે સેકન્ડમાં પણ બાઇક લાવે છે કે રાય, અને તું તો સાયકલ લાવીએ કે મને લાગતું નહીં તું રખડવામાં જિંદગી તારી પૂરી કરવાનો છું, કોઈ કરી શકવાનું નહીં.
એ તો આપણે લાવ્યું પણ એ રાય છો છે બાઈક લઈને છે બચ્યા
એવું અથડે નીકળ્યા છે અમને જ યંગ ઘેર જ્યાં છે.
ઓય થઈને ઘેર જા.
ઓ ઘેર જ જ્યાં છે, બીજો શું જ્યાં નહીં, અમને જ લાયા છે.
હેડો તાર, હું એ ગામમાં જઉં છું બાઈક.